જ્યારે સમાધિ લેવાનું થયું ત્યારે દાદાનો છેલ્લો પરચો જે કામકાજ નવીન સરથી આપણે ચાલુ કર્યું હોય તો એ દાદાની સમાધિ
અત્યારે આપણે મંદિર જે બનાવવા જઈ રહ્યું છે તે કેટલા ખર્ચમાં બનવા જઈ રહ્યું છે?
જોવા મળ્યું અને કંકુના પગલાં જોવા મળ્યા. સ્વીકાર કરતા એમને શેજડાના થળીએ બંદૂક ભાગી અને ભક્તિનો માર્ગ એ દિવસેથી અપનાવ્યો.
માતાજી મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે પાટણ તાલુકામાં, જ્યાં નોરતા ગામે આપણે આવેલું છે નરભેરામ બાપુનું મંદિર. તો ત્યાં આપણે નરભેરામ બાપુનો ઈતિહાસ જાણીશું, જેમ કે આપણે તે શિકારીમાંથી સંત કેવી રીતે બન્યા. તો દોઢ કરોડમાં તે મંદિર બનવા જઈ રહ્યું છે, તો આપણે અંદર જઈને જોઈએ અને ઇતિહાસ પણ જાણીએ થોડો. તો આપણે થોડો નરભેરામ મહારાજનો આપણે ઇતિહાસ થોડો જણાવો, જેમ કે આપણે સમાધિ એટલે કે સમાધિ ક્યારે લીધી હતી, એ કેટલા વર્ષ થયા, થોડું જણાવશો?
આપણા પાટણ જિલ્લાના પાટણ તાલુકા નોરતા ગામે નરભેરામ મહારાજની જીવન સમાધિનું મંદિર આવેલ છે. એ નરભેરામ મહારાજ ગામના દરબાર હતા અને વડાવળ પરણેલા હતા. પછી એક વખત શિકાર કરતા, એ જમાનામાં દારૂખાના ભરેલી બંદૂકથી ભડાકો કરીને શિકાર કરવાની પ્રથા હતી અને એમને સાસરીએ શિકાર કરતા હતા અને બંદૂકથી ભડાકો કર્યો હરણ કે અથવા સસલુને, અને એક ભડાકેથી કાયમી એમને એકી ભડાકે શિકાર થઈ જતો, કદી નિશાન ખાલી નહોતું જતું. પણ એ દિવસે એમનો નિશાન ખાલી ગયો અને લગભગ ફેરથી બીજો ભડાકો કર્યો તો એક શેજડાના થડમાં જઈને એ હરણ કે સસલું જઈને અલોપ થઈ ગયું. અને દાદો જ્યારે એનો પીછો કરતા ઘોડેથી અને ત્યાં જ્યાં એટલે કશું શિકાર ના જોવા મળ્યો અને કંકુના પગલાં જોવા મળ્યા. તો એમને એ દાડ મનમાં એવી ભાવના થઈ કે જાણે ભગવાને મન ગમે તે સ્વરૂપમાં પરચો આપ્યો છે. એ પરચાનો નરભેરામ મહારાજ સ્વીકાર કરતા એ શેજડાના થળીએ બંદૂક ભાગી અને ભક્તિનો માર્ગ એ દિવસેથી અપનાવ્યો. એ દિવસેથી ભક્તિનો માર્ગ અપનાવતા અહીં નોરતા એમના ઘરે આવી અને એ બધું છોડી નાખવાનું સંસારનું બંધન, અને હવે હું ભક્તિ માર્ગમાં જાઉં છું એવું કહી અને કાઠિયાવાડ બાજુ ગયા. અને કાઠિયાવાડમાં વિહામણ દાદાની સમાધિ હ ત્યાં જઈ એમને ગુરુ કરાયા અને પછી ગુરુ પાહણ સેવા કરી, એમનું જ્ઞાન લઈ અને ભક્તિભાવમાં રામાપીરની ભક્તિ હોય આવીને પછી એમને રામાપીરની ભક્તિ ચાલુ કરી. જે આ ધૂણો છે, આ ગાદી છે, એ દાદાઓએ બેસી અને સામે રામાપીરનું મંદિર હ, એ રામાપીરના સ્થાપના કરી અને રામાપીરના નામથી દાદો ભજન કરતા. પછી ગામવાળા લોકોને એવું થયું કે કાલ અત્યારે આ માણસ શિકાર કરતો હતો અને અત્યારે ભક્તિભાવનો ઢોંગ ધતંગ કરે છે, તો થોડા રાગ દ્વેષના કારણે, ખેંચમતોડના કારણે એમને પરચો લેવા નક્કી કર્યું. અહીં મંદિરમાં દાદાના વાડામાં એક કુકડો રહેતો હતો જે સવારે રોજ ચાર વાગે બોલતો. તે બે ચાર જણોને મળી એ કુકડાને મહી નાખ્યો અને કંઈ એવા તપેશ્વરીને ભક્તિવાળા હોય તો એ કુકડો કાલ સવારે બોલશે.
તે બીજા દાડે સવારે કુકડો બોલ્યો એટલે ગામ લોકોને ખબર પડી કે મહારાજની ભક્તિ સાચી છે. એવા બે ત્રણ પરચા એમને આપ્યા. ત્યારે અહીં ડેરના જે ભક્તો ખરા દરબારો, એ લોકો દાદાને બહુ પ્રેમ ભાવથી અને માનતા અને એમને બધાની શ્રદ્ધાભાવ હતો. એ લોકો અહીં ભજનોમાં બેસવા આવતા. એટલે એમના એક પ્રેમી ભગત હતા અંગત, એમના અંગાત દાદાને વચને બંધાયેલા કે તમે જે દિવસે જો એ દિવસે મને કહીને જજો. એટલે જે દિવસે દાદાને વિક્રમ સંવત ઓગણીસો ને અઢાર મહાવદ બીજના દિવસે જ્યારે સમાધિ લેવાનું થયું ત્યારે દાદાનો છેલ્લો પરચો એ ભગતના તેઓ ખેતરમાં ઘોડે સવાર થઈ અને તેઓ જ્યાં અને એમને કીધું કે હું હવે જઉં છું, તમારે આવવું હોય તો કહો. એટલે એમને કીધું કે ના, મારે થોડું કોમ છે અને હું પછી આવું. એ વાતને કડી અચ્યા નહીં, જેના કારણથી મહારાજ ત્યાંથી રવાના થઈ ગયા. અને બે ઘડી પછી નોરતાથી ઘોડે સવારો તેઓ ડેરોના ભક્તોને સમાચાર આપવા માટે જે મોકલ્યા હતા એમને સમાચાર આપ્યા ઘરે. ત્યારે ભગતને જાણ થઈ કે પડ હું ચૂકી ગયો છું. પછી મહારાજ અહીં સમાધિ લીધી. એ સમાધિ લીધે આજ લગભગ એકસો ને ચોસઠ વર્ષ થઈ ગયા છે. અને કોઈ પણની સમસ્યા કે કોઈ પણનું દુઃખ અહીં દાદાની ધજાગરો, શ્રીફળ અને થાળીની માનતા કરતા હોય છે. એટલે ગમે તેવું દુઃખ હોય તો એ દાદાના નામથી મટે છે. અને દરેક આસો સુદ નોમે અહીં મેળો ભરાય છે. એ મેળામાં કોઈ પણ કોઈની વસ્તુ ખોવાઈ હોય તો તાત્કાલિક પરચો દર વર્ષે આપણને જોવા મળે છે. અહીં સંતવાણી ડાયરાનો કાર્યક્રમ થાય. રાત્રે જે કલાકાર એક બેન હતા ઠાકોર, એમના દીકરાનો એક્સિડન્ટ થયો હતો તો એમનો આબાદ બચાવ થયો. અહીં આપણે બ્રહ્માણી માના મંદિર પાછળ પરામાંથી દર્શન પટલીઓ ભાઈ બધા ભેગા થઈને દર્શન કરવા આવ્યા હતા. એમને ટ્રેક્ટર ખોવાનું હતું તો એ ટ્રેક્ટરનો આબાદ ભક્ત દાદો પાછો લાયા. અને એવા કંઈક પરચા છે દાદાના. પણ આ પ્રમાણે આ મંદિરનું જે કામકાજ નવીનસરથી આપણે ચાલુ કર્યું હોય તો એ દાદાની સમાધિ લગભગ એકસો ચોસઠ વર્ષ થયા અને જીવિત સમાધિ છે. એ પ્રમાણે એમનો પરચો છે. અને એ બધા ભક્તો એ પ્રમાણે જે ભક્તિભાવવાળા હોય બધા નૂમના દિવસોએ દર્શન કરવા આવે.
તો મિત્રો, જેમ કે જણાવ્યું આપણે કે નરભાજી નામ હતું, એમાંથી આપણે તે સંત બની ગયા, એટલે કે શિકારીમાંથી સંત બની ગયા અને તેમનું નામ અનુપસિંહ દરબાર હતું અને પછી નરભેરામ બાપુ રાખ્યું. તો મિત્રો, આ છે તેમનો ઈતિહાસ. અને અત્યારે આપણે મંદિર જે બનાવવા જઈ રહ્યું છે તે કેટલા ખર્ચમાં બનવા જઈ રહ્યું છે, તો તેનું થોડું પણ જણાવો.
આ મંદિર લગભગ દોઢ કરોડના ખર્ચે તૈયાર થશે. જે બંસીપાલ પથ્થર રાજસ્થાનનો પ્રખ્યાત કહેવાય છે કે જેમાંથી આપણે સંસદ ભવનનું અને અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થયું હોય એ પથ્થર અહીં મંદિરના નિર્માણ કાર્યમાં ઉપયોગ કરવાનો છે. રાજસ્થાનના કારીગર હ અને એમને બધું કારભાર સોંપવામાં આવ્યું મંદિર કરવાનું. લગભગ અંદાજે દોઢ કરોડના ખર્ચે એકાવન ફૂટની ઊંચાઈ સાથે નવીન મંદિરનું નિર્માણ થશે.
તો આ તો મિત્રો આપણે પાટણ તાલુકાના નોરતા ગામના નરભેરામ બાપુનો ઈતિહાસ, તો બહુ ઈતિહાસ સારી રીતે આપણને જણાવ્યો છે, તો તે બદલ ખૂબ ખૂબ આભાર.